નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનમાં પાઠ 8 અઢારમી સદીના રાજકીય શાસકો, તેમાં ભાગ 1માં આપણે મુઘલ વંશના અંતિમ શાસકો વિશે માહિતી મેળવી હતી. નકશામાં તમે 18મી સદીનું ભારત જોઈ શકો છો. બંગાળ વિશે માહિતી મેળવી હતી, રાજપૂત શાસન વિશે માહિતી મેળવી હતી. આજે આપણે ભાગ 2માં શીખ સામ્રાજ્ય અને મરાઠા સામ્રાજ્ય વિશે વિસ્તારથી ચર્ચા કરીશું. ગુરુ નાનકે 15મી સદીમાં શીખ ધર્મની સ્થાપના કરી હતી. શીખ ધર્મ ગુરુ પરંપરા સાથે સંકળાયેલો હતો, જેમાં 10 ગુરુઓ થયા હતા અને 10મા ગુરુ ગોવિંદસિંહે શીખોને એકતાના તાંતણે બાંધી શીખ રાજ્યની સ્થાપના કરી હતી. ગુરુ ગોવિંદસિંહ પછી બંદા બહાદુરે મુઘલ સામ્રાજ્ય વિરુદ્ધ ભયંકર વિદ્રોહ કર્યો હતો. તો બંદા બહાદુરે મુઘલ સામ્રાજ્ય વિરુદ્ધ ભયંકર વિદ્રોહ કર્યો ગણાય છે. શીખો 12 સમૂહમાં વિભાજિત હતા, જેમાંનો એક સમૂહ સુકરચકિયાના શક્તિશાળી નેતા રણજીતસિંહે શીખ સામ્રાજ્યનો વિકાસ કર્યો હતો. તો જે શીખો 12 સમૂહમાં વિભાજિત હતા એમાંનો એક સમૂહ છે સુકરચકિયાના, એ શક્તિશાળી નેતા રણજીતસિંહે શીખ સામ્રાજ્યનો વિકાસ કર્યો હતો. રણજીતસિંહે લાહોર અને અમૃતસર પર વિજય મેળવ્યો હતો. તેમણે કાશ્મીર, પેશાવર અને મુલતાનનો વિજય કરી શીખ સામ્રાજ્યનો વિશાળ વિસ્તાર ઊભો કર્યો હતો. તો રણજીતસિંહે શીખ સામ્રાજ્યનો વિસ્તાર પણ ઊભો કર્યો હતો. તેમના લશ્કરમાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકો હતા. તેઓએ તેમના સૈન્યને યુરોપના સૈન્યની જેમ અતિ આધુનિક બનાવ્યું હતું. લાહોરમાં તેમણે તોપ બનાવવાનું કારખાનું સ્થાપ્યું હતું. તેઓ ધાર્મિક રીતે ઉદાર હતા. જોકે રણજીતસિંહના મૃત્યુ બાદ અંગ્રેજોએ ઈસવીસન 1849માં શીખ સામ્રાજ્યને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધું હતું. તો શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક હતા. ગુરુ ગોવિંદસિંહ શીખ રાજ્યના સ્થાપક ગણાય છે અને રણજીતસિંહ દ્વારા શીખ સામ્રાજ્યનો વિકાસ થયો હતો.
અને ઈસવીસન 1849માં શીખ સામ્રાજ્યને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધું હતું રણજીતસિંહના મૃત્યુ બાદ. તો રણજીતસિંહના મૃત્યુ બાદ અંગ્રેજોએ 1849માં શીખ સામ્રાજ્યને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધું હતું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મરાઠા સામ્રાજ્ય વિશે માહિતી મેળવીશું. 17મી સદીના મહાન શાસકોમાં છત્રપતિ શિવાજી અગ્રસ્થાને હતા. બીજાપુરના સુલતાન, મુઘલ સમ્રાટ ઔરંગઝેબ, પોર્ટુગીઝો વગેરેને હંફાવીને શિવાજીએ એક સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કર્યું હતું. તો શિવાજીએ બીજાપુરના સુલતાન, મુઘલ સમ્રાટ ઔરંગઝેબ, પોર્ટુગીઝો બધાને હંફાવીને એક સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કર્યું હતું. છત્રપતિ શિવાજી મહારાજના નેતૃત્વ હેઠળ મરાઠાઓએ દખ્ખણમાં છાપામાર યુદ્ધ પદ્ધતિ અપનાવી હતી. તેમણે સ્વતંત્ર રાજ્ય માટે કુશળ, કાર્યક્ષમ અને પ્રજાહિતકારી શાસનતંત્રની સ્થાપના કરી હતી. તો છત્રપતિ શિવાજીએ સ્વતંત્ર રાજ્ય માટે કુશળ, કાર્યક્ષમ અને પ્રજાહિતકારી શાસનતંત્રની સ્થાપના કરી હતી. આ સિદ્ધિઓની સાથે શિવાજીનું ઉચ્ચ ચારિત્ર્ય અને ઉદાર નીતિઓ પણ સામેલ હતી. છત્રપતિ શિવાજીનું ચારિત્ર્ય ઉચ્ચ હતું અને એમની નીતિઓ ઉદાર હતી. છત્રપતિ શિવાજી બાદ શિવાજીના પૌત્ર શાહુને ઔરંગઝેબે કેદ કર્યો હતો. ઈસવીસન 1707 બાદ શાહુ છૂટતા તેમના કાકી તારાબાઈ વચ્ચે વારસા વિગ્રહ ફાટી નીકળ્યો હતો. શાહુ સાથે સંકળાયેલ પેશવા બાલાજી વિશ્વનાથે શાહુને વિજય અપાવ્યો હતો. તેમના સમયથી મરાઠા રાજ્યમાં પેશવા પ્રથાની શરૂઆત થઈ હતી. બાલાજી વિશ્વનાથ પ્રથમ પેશવા હતા. તેમણે મરાઠા રાજ્યનો વિકાસ કરી તમામ સત્તા પોતાના હાથમાં લઈ લીધી હતી. તો જે બાલાજી વિશ્વનાથ પ્રથમ હતા, તેમણે મરાઠા રાજ્યનો વિકાસ કર્યો હતો અને તમામ સત્તાઓ પોતાના હાથમાં લઈ લીધી હતી. ઈસવીસન 1720માં બાલાજી વિશ્વનાથ પ્રથમનું અવસાન થાય છે અને તેમનું અવસાન થતાં તેમનો પુત્ર બાજીરાવ પહેલો પેશવા બન્યા હતા.
તેઓ કુશળ યોદ્ધા અને ચતુર રાજનીતિજ્ઞ હતા. તો
તેમણે ઘણા મુઘલ વિસ્તારો મરાઠા સામ્રાજ્યમાં ભેળવી દઈ મરાઠા રાજ્યનો વિકાસ કર્યો હતો. તેમણે માળવા,
ગુજરાત અને બુંદેલખંડ પણ જીતી લીધા હતા. એટલું જ નહીં, તેમણે હૈદરાબાદના નિઝામને પણ હરાવ્યો હતો. તેમણે મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં પરિવર્તિત કરી દીધું હતું. તો બાજીરાવ પહેલો પેશવા જે હતા તેમણે મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં ફેરવી દીધું હતું. ઈસવીસન 1740માં બાજીરાવ પહેલો પેશવાનું અવસાન થાય છે અને તેમના અવસાન બાદ તેમના પુત્ર બાલાજી બાજીરાવ પેશવા બન્યા હતા. તેમણે બંગાળથી લઈને મૈસૂર સુધીનો વિજયો પ્રાપ્ત કર્યા હતા. ઈસવીસન 1761માં ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલીએ ભારત પર આક્રમણ કર્યું હતું. તમને પ્રશ્ન પૂછાય કે ભારત પર ઈસવીસન 1761માં કોણે આક્રમણ કર્યું હતું? તો ઈસવીસન 1761માં ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલીએ ભારત પર આક્રમણ કર્યું હતું. મરાઠાઓ અને અબ્દાલી વચ્ચે પાણીપતનું ત્રીજું યુદ્ધ થયું હતું. પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો મરાઠાઓ અને અબ્દાલી વચ્ચે પાણીપતનું ત્રીજું યુદ્ધ થયું હતું, જેમાં મરાઠા રાજ્યની હાર થાય છે. હારના સમાચાર મળતા આઘાતથી બાલાજી બાજીરાવનું અવસાન થયું હતું. આ યુદ્ધે મરાઠાઓને નિર્બળ બનાવી દીધા હતા. પરિણામે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, 18મી સદીના રાજકીય શાસકો વિશે આપણે આ પાઠમાં અભ્યાસ કર્યો. આભાર.